સ્વાગત છે ખેડૂત ભાઈઓ તમારું મારા વિડીયોમાં. તમે આજે વિડીયોની અંદર જોઈ શકો છો mahindra ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે, જે તમે mahindra બી બસો પંચોતેર ડીઆઈ સરપંચ ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ શકો છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે, જવાબદારી સાથે ટ્રેક્ટર વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવતા હોય મારી ચેનલ ઉપર એ તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ mahindra ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે, પાવરફુલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર છનું, બે હજાર અને છનું મોડલ તમને ટ્રેક્ટર જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે ખેડૂત ભાઈઓ. ટાયર કન્ડિશન પણ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. એકદમ સાચવેલી કન્ડિશનમાં તમને આ ટ્રેક્ટર જોવા મળી જશે. બે હજાર ને છનું મોડલ છે. ટ્રેક્ટરનો વીમો અને પાર્સિંગ બંને પૂરું થઈ ગયેલું છે, જે તમે mahindra ટ્રેક્ટર વિડીયોની અંદર જોઈ રહ્યા છો. વીમો અને પાર્સિંગ બંને પૂરું થઈ ગયેલું છે. બાકી કાગળિયા તમને કમ્પ્લીટ જોવા મળી જશે. તો વિડીયોની અંદર બાકી કન્ડિશન તો ટ્રેક્ટરની તમે જોઈ જ રહ્યા છો. એકદમ સારી કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. ટાયરની વાત કરીએ તો ચારે ચાર ટાયર એકદમ સારા જોવા મળશે તમને. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લે ત્યાર પછી લેવું હોય તો તમે લઈ શકશો. તો જતાં પહેલાં ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી ત્યાર પછી રૂબરૂ સ્થળ પર જોવા માટે જવું. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને પંચાવન હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ નાવદરા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દ્વારકા. તમને દ્વારકા જિલ્લામાં ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, વિડીયોની નીચે તેનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈનો ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો.